કેનેડા અને યુકેના વિઝા વર્ક પરમિટ અપાવવાના નામે રૂપિયા પડાવનાર થજ્ને અડાજન પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજન ખાતે કૃપા એજન્સી નામે ઓફિસ શરૂ કરી કેનેડા અને યુકે ના વર્ગ વિજા પરમિટ અપાવવાના બહાને વધુ લોકો પાસેથી વધુ પડાવી લેનાર તોડકીના ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી જેમાં તેઓ ભાગતા ફરતા હોય આખરે અડાજન પોલીસે ભાવેશ ચૌહાણને ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી તેની પૂછપરછ હાથ ધરી છે વિઝા પરમિટ આપવાના બહાને લોકોની સાથે ઠગાઈ કરેલ હોવાનો ગુનો અગાઉ દાખલ થયેલો છે એની અંદર અગાઉ આરોપી કલ્પેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરેલ છે આ કામના ફરિયાદી સાથે એ લોકોએ છ લાખ રૂપિયા જેટલા માત્ર રકમ લઈ અને એમને વર્ક પરમિટ આપવાની ભાગીદારી આપેલ અને વર્ક પરમિટ આપેલ ને કેનેડા જવાનું હતું એમને એટલે આ અંગેનો ગુનો દાખલ થયેલ છે અને બીજા સાહેબો સાથે પણ આ લોકોએ આ રીતના ચીટિંગ કરેલી છે જેનીમાં કુલ અડત્રીસ લાખ રૂપિયા જેટલાનું આ લોકોએ છેતરબંડી વિશ્વાસઘાત કરેલ હોવાની ફરિયાદ દાખલ થયેલી હતી જેની અંદર એક બીજો આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ પણ લેવામાં આવે છે હાલમાં એની તપાસ ચાલુ છે આ આરોપી અગાઉ બરોડા પોલીસ બરોડા સિટીમાં પણ પકડાયેલા હોવાની હકીકત જાણવા મળે છે કરતા હતા આ લોકો લોકો પાસેથી જાહેરાત કરીને કરીનેડા ના વર્ક પરમિટ વિઝા કરી આપીશું એમ કરી અને લોકો પાસેથી પૈસા લઈ અને એની પ્રોસીજર કરવાના બા એમના પાસેથી પૈસા ભેગા કરી લેતા હતા અને પછી એમને વર્ક વિઝા કે વર્ક પરમિટ કંઈ આપેલ નથી